પોરબંદરમાં બે દિવસ પૂર્વે હિંડોળાના પિત્તળની સાંકળની ચોરી થઈ હતી, જે મામલે પોલીસે અગાઉ બે શખ્સોની ધરપકડ કર્યા બાદ મુખ્ય આરોપીને પણ ઝડપી લીધો છે. પોરબંદરના કલેક્ટરના બંગલા નજીક વસંતજી સ્કૂલ પાસે રહેતા ભાગ્યવરસિંહજી રાજેશભાઈ જાડેજા નામના યુવાનના ફળિયામાં રહેલા હિંડોળામાંથી ગત તારીખ ઓગણત્રીસના રોજ રાત્રિ દરમિયાન રૂપિયા આડત્રીસ હજાર ત્રણસો એકોતેરની કિંમતની પિત્તળની સાંકળની ચોરી થઈ હતી. જે મામલે પોલીસે તપાસ હાથ ધરી એસએસસી મેદાન નજીકથી મૂળ રાજસ્થાનના કામા ગામનો વતની અને હાલ ચોપાટી નજીક ફૂટપાથ પર રહેતા મંગલસિંહ બીરસિંહ વડિયારા અને બોખીરા વાછરા દાદા મંદિર પાસે રહેતો રાજુભાઈ ગોરધનભાઈ પરમાર નામના શખ્સને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. પોલીસની પૂછપરછમાં મંગલસિંહે એવું જણાવ્યું હતું કે ચોરી તેની સાથે જ ચોપાટી નજીક ફૂટપાથ પર રહેતા નવઘણ ગોરધન મદુરિયા નામના શખ્સે કરી હતી અને તે મુદ્દામાલ તેણે મંગલસિંહને આપ્યો હતો. આથી મંગલસિંહે તેને ભંગારનો ડેલો ધરાવતા રાજુ પરમારને વેચાણ કરવા આપ્યો હતો. પોલીસે બંનેની ધરપકડ કરી નવઘણની શોધખોળ હાથ ધરી હતી, જે દરમિયાન નવઘણને પણ ચોપાટી નજીક ફૂટપાથ પરથી ઝડપી લીધો છે અને તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. વધુ ચોરીના ભેદ ઉકેલાય તેવી પણ શક્યતા પોલીસે દર્શાવી છે. પોલીસ તપાસમાં એવું પણ સામે આવ્યું હતું કે જ્યાં ચોરી થઈ હતી તે ફળિયામાં જ વિદેશી નસ્લનો એક પાલતુ શ્વાન પણ હતો, પરંતુ ચોરે કોઈ પણ રીતે તેને બેહોશ કર્યા બાદ ચોરીને અંજામ આપ્યો હતો અને શ્વાન પોલીસ પહોંચ્યા બાદ ભાનમાં આવ્યો હતો. ત્યારે આ શખ્સે શ્વાનને કઈ રીતે બેહોશ કર્યો હતો અને આ અન્ય કોઈ સ્થળે પણ ચોરી કરી છે કે કેમ તે અંગે પણ તપાસ હાથ ધરી છે. નિકુલ પોપટ, પોરબંદર.